સૌ નગરજનોને નમસ્કાર. હાલ જે એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે તેમાં હું ઘણા સમયથી લોકોની હેલ્પ કરી જ રહ્યો છું, પણ સાથે એક જાણકારીના અભાવે લોકો અહીંથી ત્યાં ફરી રહ્યા છે અને ખરેખર નિરાશા અનુભવી રહ્યા છે. એના માટે આ ડીટીવી ન્યૂઝના વિડીયોના માધ્યમથી આપ લોકો સુધી આ સમાચાર પહોંચાડું છું કે આપના કોઈ કુટુંબીજનોના જો નામ ના નીકળતા હોય તો પણ આપ લોકો ફોર્મ આપી શકશો. એમાં ફક્ત ફોર્મના ઉપરના ભાગમાં આપણા ફોટાના નીચે તમારા પૂરતી એ વિગત ભરી અને બાકીના કોઈ કોલમ તમારે ભરવાના નથી. એ ફોર્મ તમારા બીએલઓને જમા કરાવી શકશો. એ બીએલઓને જમા કરાયા પછી નવ તારીખ પછી તમારા પર એક નોટિસ આવશે, એનામાં તમારે બીજા પુરાવા લઈ અને ત્યાં રજૂ કરવાના છે. એક પણ મતદાર બાકી રહેવાનો નથી. અત્યારે લોકોમાં કદાચ એવી અફવા પણ ચાલે છે કે બે હજાર બે માં નામ નહીં હોય, આપણા કોઈ કુટુંબીજનના પણ નહીં હોય તો આપણા નામ નીકળી જશે, એવું નથી. હાલ જ બિહાર વિધાનસભામાં આખા બિહારમાં એસઆરઆઈ પ્રક્રિયા થઈ. એક પણ ન્યૂઝ ચેનલના માધ્યમથી આખી ચૂંટણી પતી ગયા પછી એક પણ વ્યક્તિએ એવો દાવો નથી કર્યો કે આ ચૂંટણીમાં મારું નામ નીકળી ગયું અને હું વોટ આપી નથી શક્યો. જે હયાત છે, જે આપણે લોકો વર્ષોથી રહીએ છીએ, બે હજાર બેમાં નામ છે નથી એનાથી કોઈ નિસ્બત નથી. હોય તો પુરાવા રૂપે આપવાનું છે, ના હોય તો એને ચૂંટણી પંચ દ્વારા જ વેરીફાઈ કરીને કે તમે કેટલા વર્ષથી છો છો શું છે, કે તમારું બર્થ સર્ટિફિકેટ, પાસપોર્ટ વગેરે વગેરે ઘણા બધા એવા દસ્તાવેજી પુરાવા છે જે ફોર્મના પાછળ નવ જાતના પુરાવા લખેલા છે. એ પુરાવા આપીને આપણા નામ એમાં દાખલ થવાના જ છે. એટલે કોઈ પણ જાતની આ બધી ચિંતા કર્યા વગર જો નથી મળતા, એકાદ બે વાર તપાસ કર્યા પછી તમે બીએલઓને ફોર્મ જમા કરાવશો. બીએલઓને જેટલા જલ્દી ફોર્મ જમા કરાવશો એટલા જલ્દી અપલોડ થશે. ચાર તારીખ છેલ્લી છે, દિવસો બહુ ઓછા છે, એટલે ઘણી ખરી જગ્યાએથી અત્યારે બીએલઓને પણ સપોર્ટ નથી મળતો. માન્ય પ્રાંત સાહેબ, કલેક્ટર સાહેબ બધા જ આ બાબતે બહુ ચિંતા કરે છે કે આપણે ફોર્મ આપણે ત્યાં આવી ગયા છે તો આટલો જ વિષય છે, એની પ્રક્રિયા પૂરી કરી અને બીએલઓ સુધી ફોર્મ જમા કરાવવા.
જી, લોકોનો એમ પણ વિચાર આવે છે કે આ સરકારની વોટ પાડવાની સ્કીમ છે, તો એના પાછળનો સત્ય શું છે?
એના પાછળનું સત્ય એવું છે કે કોઈ વોટ પાડવાની સ્કીમ નથી, પણ અત્યારે જે આપણે બે હજાર બે ના જે નામ માંગીએ છીએ એમાં ઘણા ખરાના નામ આવશે ને નહીં આવે તો એના એમની પાસે દસ્તાવેજી પુરાવા છે. આ ઘુસપેટિયાઓને કે આતંકવાદીઓને કાઢવા માટે કે જે લોકો બિનકાયદેસર આપણા દેશમાં ઘૂસી ગયા છે એ લોકોના આવા કોઈ પુરાવા મળવાના નથી અને એ લોકોની ખારાઈ થઈ જશે કે આ ભારતીય નથી. એ લોકોને કાઢવા માટેની થઈને આ મુહિમ છે અને એમાં આપણે ખરેખર ચૂંટણી પંચને સાથ આપવો જોઈએ.
તો લોકોનો આ પ્રક્રિયાનો સાથ આપવા માટે એનો શું ફાયદો છે?
એનો ફાયદો એ જ છે કે અત્યારે જે બે હજાર બેમાં ભૂતકાળમાં મતદાર યાદી અપડેટ થઈ હતી એ જ અત્યારે ફરી ઘણા વર્ષો પછી ફરી મતદાર યાદી અપડેટ થાય છે, જેમાં ઘણા ખરા એવા નામ છે કે જે લોકો મરી ગયા છે વર્ષોથી, પણ એના પણ નામ ચૂંટણી કાર્ડમાં આવે છે. જે લોકો સ્થળાંતર કર્યું છે એમના પણ નામ અહીં આવે છે. તો એ બધા જે આખું છે એ પરફેક્ટ એક જ જગ્યાએ નામ રહે એ પ્રક્રિયા આખા આખી અને બહુ સંપૂર્ણ રીતે સારી રીતે સ્પષ્ટ થાય છે અને બધાના એક જ જગ્યાએ નામ રહે છે, એવું બિહારમાં એસઆઈઆરમાં સાબિત થયું છે. જે લોકોને ફોર્મ નથી મળ્યા, બીએલઓ ફોર્મ નથી આપી ગયા, એવા લોકોએ મામલતદાર કચેરીમાં મતદાર સહાયતા કેન્દ્ર જે બનેલું છે ત્યાં જઈ અને પોતાનો ચૂંટણી કાર્ડ બતાવશે તો એમને એમનું પોતાનું ફોર્મ પણ મળી જશે અને એ ફોર્મ ભરી અને બીએલઓને જમા કરાવશે. આવી બધી પ્રક્રિયાઓમાં આપ ચૂંટણી પંચનો સપોર્ટ કરો એવી નગરજનોને મારી અપીલ છે, જેથી આપણને કોઈ મુશ્કેલી ના થાય અને આપણું નામ મતદાર યાદીમાં આવી જાય. આભાર. ભારત માતા કી જય.